પહેલા લોકો માટલી અટકાવવા માટે ઘણી મહેનત કરવી પડતી હતી અને આજના સમયમાં બાળકો માટે તૈયાર કરેલ માટલીઓ લઈ જતા હોય છે આ વર્ષે રાકેશભાઈ પ્રજાપતિ દ્વારા થી વધુ માટલીઓ તૈયાર કરવામાં આવી છે અને કનૈયાઓ માટે નજીવા દરે મળી રહે તેનું ધ્યાન રાખી રહ્યા છે જેથી બાળકો આપણી પરંપરા અને સંસ્કૃતિ જાળવી રાખે તે હેતુથી માટલીઓ તૈયાર કરીને વેચાણ કરવામાં આવી રહ્યું છે વધુમાં રાકેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું હવે આપણે આજે હવે એમાં નાના નાના છોકરાઓનો તમે એટલો બધો ક્રેઝ માટેલો ફોડવામાં વધી ગયો છે કે એની અદર નહીં નાનો છોકરો પણ આજે એક નાની ઘરે ફોડતો હોય છે પહેલાં કાચી ફોડતા હતા હવે અમે પણ એવી ક્રેઝ ગ્રાકોના ક્રેઝ પ્રમાણે પેઇન્ટિંગવાળી કરતા થઈ ગયા છે એમાં પણ પીળી છે લાલ છે તમે જોઈ શકો છો એમાં ફોડતા હોય છે અને બીજું કે હવે માટેલો તો ઘર જ હવે પણ અમે દોરા પણ એક તૈયાર આપતા થઈ ગયા છે જેથી કરીને માટેલો જલ્દી ફૂટે અને ચોરાની સહેલાઈથી મળી શકે માટેલું બે પ્રકારની ચાલુ થઈ છે એક કલરિંગ થઈ છે અને એક તમારે પીળી રંગની થઈ છે એમાં પીળીનો ઉપાડ સૌથી સારો છે અને ઘણો સારો છે મતલબ જો ભાવમાં બધો જે પચાસ સાઈઠ ને એસી જે મટકી અને નાની ત્રીસ રૂપિયાથી છે અમે પણ આમાં પણ નાના છોકરાઓને સપોર્ટ કરીએ છીએ જેવું કૃષ્ણમાં એ સપોર્ટ કરતા હોય છે માટલી લેવા આજે જન્માષ્ટમીનો ઉત્સવ છે એટલે માટલી લેવા અમે માર્કેટના પાછળના ભાગમાં આવીએ છીએ અમારું મહિલા મંડળનું ભજન મંડળ છે ત્યાં અમે જન્માષ્ટમીનો ઉત્સવ માટલી મંડળ અમે છે નાચીએ છીએ કરતા હોઈએ છે પછી છેલ્લે કૃષ્ણ જન્મ કરીને મટકી અમે ફોડીએ છીએ એટલે બહુ સારું લાગે છે દર વખતે સિમ્પલ આ વાળી મટકી લઈને અમને બહુ ઘણું સારું લાગે છે કે ફોડીએ કે કૃષ્ણ નું કઈ એ કરીએ એવું હું ઓરો હાઈટ્સમાં રહું છું વડસર બાજુ મારું નામ અનિતા અંબિકે છે આ મારું ભજન મંડળ છે ઓરો હાઈટ્સનું